મારું બેટું લાલુભા, આ તો રૂના જબ્બર ભાવથી પંદરસો ને બે હજાર ને.
વિપુલ બા કોણ છે?
ઓય લ્યા, કોઈ ગુજ્જુ છે. ઓ ભાઈ, ઉઠતો ભાઈ, ઓ ભાઈ, ના ઉઠતો લે ભાઈ. શું શું મરી ગયો જ નહીં કે? શું કરી શકો? હા, તમે હોય હું ફોન કરીને આવો સીઆઈડી. Hello C I D.
પક્કા ભાઈ, લોકેશન તો આટલા ચોકથી બધા ને વય ચોકથી જ ફોન આવ્યો. કોને કર્યો? તમે તો કર્યો તો લાસ્ટ છે.
હા, હું એ કર્યો તો. આ રીતો ઓય.
આ લોહી આવેલું છે. ઓન મારીને કોકે ઉછેડી મેલે, મને એવું લાગે ના પક્કા ભાઈ, એવું જ છે. ઓને મેં આ લાશને ઓફિસે લઈ જાઓ તમે, થોડી ગાડી સુધી મદદ કરો. શું હોય લે ચેડા ચેડા?
એટલે તમે ચેડે ફરો એટલે હું ચેડે ચેડે ફરું.
હું આગળ ફરું ને તારે એવી નકલ જો કરવાના આવે.
એમ નહીં, આ ખૂન થઈ ગયું એ તમે સબૂત ગોચ્યું કે ના ગોચ્યું?
હા, સબૂત આપણે પેલો હતો ને ડોક્ટર, એ ગોતેરો.
હમ ગોતર.
હા,
વાહ ભાઈ, એનું ખૂન થઈ ગયું તો આ ઘડિયાળ જતો.
હા, એમાં સબૂતમાં ઘડિયાળ મળે. ઘડિયાળ તો મળી ગઈ સબૂતમાં, પણ ખૂની મળી જાહે. ચલો ગોતો.
સાહેબ, મને કેમ બોલાયા હતા?
તમને માટે બોલાયા હે.
હમ
હાસુ બોલ્યો તમે, એ ખૂન કોઈને તમારા બેનથી કોઈને કર્યું?
સાહેબ, અમે નહીં કર્યું. અમે તમારા પાસે કેસ લખાય તો કે આની મર્ડર થઈ ગયું.
ના, તમારા બેનથી એક આજે જ ખૂન કર્યું હોય.
સાહેબ, તમારે હાથું કહો કે અમે નહીં કર્યું.
હાસુ બોલો.
હાથું સાહેબ.
હા, શું?
કોણ હોય લે ખૂન?
સાહેબ, અમે નહીં.
તું હી કે તું હી?
ના.
હું નહીં સાહેબ, હું નહીં કર્યું.
તો તમારા હાથમાં એટલે ઘડિયાળ હતી છે
સાહેબ, મારી ઘડિયાળ નથી.
તમારી હતી, મેં એ જોઈ હે. તમે ઉડીને તો કેટલા ઉડશો? અમે તમને પકડ્યા વગર તો નહીં જ રહેલા. ઉડો. એટલે આટલા શોખ છે ગોજ્યો લે સાથીઓ. આ રહ્યો તું હે.
સાહેબ, હું નતો. સાહેબ, હું નતો.
પોથા પોથા લે. શું હોય લે? ખૂન કરી.
સાહેબ, હું એને કો કહેતો કે તું મારું કોમ કર, એટલે મને હીરો ધમકાવતો અને લે અને હેરાન કરતો.
હવે હમ હમ હેરાન કરતો પણ એ બધી તાર પોલીસ સ્ટેશનમાં જોઈન કરવી, તને સજા થાહે થાહે થાહે.
ઓય,
આ નિયમ છે, નિયમ છે.
પણ સાહેબ, હું કહેવા જાતો પણ હીરો, હું કહેવા જાઉં સાહેબ, હું કહેવા જાઉં તો હીરો મને ધમકાવતો, એટલે હું હું પ્લાન બનાવ્યો, પછી એને મારી નહીં નાખી દીધો.
ના, તાર કેવું હેડ છે નહીં. હો હો, ધમકાવતો તાર કેસ કરી દેવો તો પણ એ તું મારે છે. હવે તાર ઉપર ફાઇનલ મારવામાં આવશે, આવશે ને આવશે.